भाषा में आम आदमी की तरह इस देश के आम आदमी का दर्द आपके सामने रखना चाहता हूं कि कैसे हमारे जन्म होने से लेकर हमारे मरने तक टैक्स पे टैक्स सरकार हमसे वसूलती है। मैं आपके सामने जीवन के 8 चरण, 8 स्टेजेस ऑफ लाइफ रखना चाहता हूं।
छोड़ो कल की बात, कल की बात पुरानी, सरकार लेके आई GST 2.0 की कहानी।
हमने एक हाई पावर कमेटी को बिठा करके रिव्यू शुरू किया, राज्यों से भी विचार विमर्श किया और मेरे प्यारे देशवासियों, हम नेक्स्ट जनरेशन GST reforms लेकर के आ रहे हैं। ये दिवाली के अंदर आपके लिए तोहफा बन जाएंगे। सामान्य मानवी की जरूरतों के tax.
Less tax more care. નમસ્કાર, Nirav Mandir channel પર આપનું સ્વાગત છે. ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો. GST 2.0 આજે આપણે સમજીએ. વર્ષ 2017થી જીએસટી કાયદો અમલ થતાં વિસંગતતા અને મુશ્કેલીઓનું નિવારણ છે એ દેશની અંદર જરૂરી હતું. અર્થતંત્રમાં જીએસટીની ચોરી, ફ્રોડ ખૂબ છેલ્લા 8 વર્ષથી વધારો જોવા મળે છે અને જીએસટીના ટેક્સ કલેક્શનમાં પણ અધતત વધારો જોવા મળે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ 15 ઓગસ્ટ પર લાલ કિલ્લા પરથી સ્વતંત્રતા દિવસે કરાયેલા ભાષણમાં જીએસટી દરોમાં ઘટાડો કરીને દિવાળી પહેલાં દેશના મધ્યમ વર્ગને એક મોટી ભેટ આપવાની જાહેરાત કરી હતી અને એ સરકારના વચનનું પાલન થયું છે. જીએસટીના 4 સ્લેબની જગ્યાએ અત્યારે 2 સ્લેબ છે એ કરવામાં આવેલા છે, 5% અને 18%, જ્યારે 12% અને 28%ના સ્લેબને નાબૂદ કરવામાં આવ્યા છે. નવરાત્રિ પહેલાંના દિવસે એટલે કે 22 સપ્ટેમ્બર વર્ષ 2025થી GST 2.0 સમગ્ર દેશની અંદર અમલમાં આવશે. કેન્દ્ર સરકારના વન નેશન વન ટેક્સની રાહત સાથે સામાન્ય જન સુધી એ ફાયદો થાય એ પણ જરૂરી છે. પછી ઊંટે કાઢ્યા ઢેકા તો માણસે કર્યા કાંઠા જેવી હાલત ન થાય તે પણ જરૂરી છે. વિરોધ પક્ષ દ્વારા શાસિત રાજ્યોમાં, જેમાં તમિલનાડુ, કર્ણાટક, તેલંગાણા, કેરલાના જે રાજ્ય છે જેમાં જીએસટી ઘટાડવાથી તેમના મહેસૂલી આવકમાં ઘટાડવા બાબતની કેન્દ્ર સરકારે ચિંતા છે એ તેઓએ વ્યક્ત કરી હતી. કેમ કે રાજ્ય આવક સરભર કરવી પણ જરૂરી છે. જીએસટી આવકમાં 48,000 કરોડની ખોટનો અંદાજ છે. જીએસટીની રાહતથી મોંઘવારી ઘટશે, બચત વધશે અને બજારમાં રોનક આવશે તે બાબત ઉપર ભાર સામાન્ય રીતે મુકાઈ રહ્યો છે. મારુતિ, હુન્ડાઈ, ટાટા કાર નિર્મિત કંપનીઓ કે જે 4 મીટર લંબાઈની નાની કાર પર જીએસટીમાં ગ્રાહકને ફાયદો થશે. રૂપિયા 100 સુધીની ફિલ્મ ટિકિટનો દરનો જીએસટીમાં 12%થી ઘટાડીને 5% થયો છે, પણ 300 રૂપિયાની ટિકિટ ઉપર 18% જીએસટી યથાવત છે. ભારતમાં 9,900થી વધુ ફિલ્મ સ્ક્રીનો છે કે જેમાંથી 55થી 57% સિંગલ સ્ક્રીન થિયેટરો જોવા મળે છે, તેને ફાયદો થશે. ચાલુ વર્ષના કેન્દ્ર બજેટમાં નાણામંત્રી નિર્મલાબેન સીતારમણે બજેટમાં આવકવેરામાં ઘટાડો, આરબીઆઈ દ્વારા વ્યાજ દરોમાં ઘટાડો અને જીએસટીના સ્લેબમાં થતો ફેરફાર ગ્રાહકો સુધી બજારમાં પહોંચે અને અર્થતંત્રને વેગ મળી રહે તે સરકારની અત્યારે જરૂરિયાત છે. આરોગ્ય અને જીવન વીમાની પોલિસીની વ્યક્તિગત રીતે જો વાત કરીએ તો પોલિસીઓના પ્રીમિયમ અને જીએસટીમાંથી સંપૂર્ણ મુક્તિ આપવામાં આવી છે. આ પ્રીમિયમ ઉપર 18% જીએસટી હતું. હવે પોલિસી ધારકોને ઓછું પ્રીમિયમ ભરવું પડશે અને વીમા કંપનીઓએ જીએસટીનો સંપૂર્ણ લાભ પોલિસી ધારકોને આપે તેવી શક્યતા ઓછી છે, કેમ કે સરકાર ઇનપુટ ટેક્સ ક્રેડિટ ITC પાછો ખેંચી લીધો છે, એટલે વીમા કંપનીઓને ખર્ચ વધશે અને તેમના માર્જિનમાં પણ ઘટાડો છે એ જોવા મળશે. વ્યક્તિગત જીવન વીમા પ્રીમિયમોમાં જો ટર્મ લાઈફ જે ફિક્સ ટર્મ માટેની હોય છે કે યુનિટ લિંક્ડ અર્થાત યુલિપ જેને કહેવામાં આવે છે, અથવા એન્ડોમેન્ટ પોલિસી કે રીઇન્સ્યોરન્સનો પણ સમાવેશ થાય છે, આ બધામાં જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. સિમેન્ટ પરનો જીએસટી 28%થી ઘટીને 18% છે એ થયો છે, જે માળખાકીય પ્રવૃત્તિના બાંધકામમાં સસ્તું થશે અને મધ્યમથી લાંબા ગાળે નફાકર્તાઓની અંદર વધશે. જે વસ્તુઓ આરોગ્ય માટે હાનિકારક છે અને જે ચીજ વસ્તુઓ ભૌતિક વિલાસન સાથે જોવા મળે છે તેવી ચીજો ઉપર છે એ વપરાશ ઘટાડવા સરકારની આવક વધારવા માટે તેમાં ઊંચા ટેક્સ છે એ નાખવામાં આવેલા છે, જેમાં 350 સીસીથી વધુ ક્ષમતાવાળી મોટરસાઇકલ, 1200 સીસીથી વધુ ક્ષમતાવાળી કાર કે તમાકુ અને તમાકુવાળી ચીજ વસ્તુઓ કે online money games, lottery tickets, casino, આ બધામાં 40% જીએસટી છે એ લાગેલો છે. 7,500થી ઓછું ભાડું ધરાવતી હોટલોના રૂમ ઉપર હવે 5% જીએસટી છે, જે ઇનપુટ ટેક્સ ક્રેડિટના લાભ વિના દેવાશે. તેના કારણે પ્રવાસીઓનું સમગ્ર ભારતની અંદર વધુ પ્રોત્સાહન મળે તે પણ જરૂરી છે. તો ચક્રીય મંદી અને અમેરિકન જકાતને પગલે જીએસટી સુધારા મધ્યમ અને માઇક્રો એન્ટરપ્રાઇઝ અને કૃષિ ક્ષેત્રે છે એ ફાયદો થશે. આ ઉપરાંત જે ઉદ્યોગોને દુખાવો થતો હતો, જે કાચી વસ્તુ ઉપર વધુ અને તૈયાર વસ્તુ ઉપર ઓછો ટેક્સ લાગતો હતો, જેને ઇન્વિટેડ ડ્યુટી સ્ટ્રક્ચર છે એ કહેવામાં આવતો હતો, તેમાં પણ સુધારો થયો છે. સ્ટેશનરીની આઇટમોની અંદર સુધારો થયો છે. જીએસટી સુધારો પ્રગતિશીલ અર્થતંત્ર સાથે સામાન્ય લોકો માટે આશીર્વાદરૂપ બની રહે. Subscribe now Nirav Mandir channel.